છે ને સાધુ સમાજ, હું સમાજની બહાર નથી ગઈ.
તમે આ સમાજના જ સાધુ છો તો તમે ગમે ઈ સિનારવા કરો, ગમે કરો, તમને કઈ વાત ન પૂછાય?
એમની હું સમાજ એ હું ચોરી નાળવા મેં નથી કર્યા. એ પ્રશ્ન તમારે કહેવાનો થતો નથી. મેં કઈ ધંધા નથી કરતી કોઈ બી હું નહીં, તમે તમે પ્રશ્ન કર્યો કે ચોરી થી નાળવા, હું ચોરી થી નાળવા નથી, હું અસલ સાધુ સમાજમાં જ છું.
એ તમારો ઘરવાળો કહે છે, અમે નથી કેતા, અમે નથી કેતા, તમારો ઘરવાળો કહે છે. હવે અમે તો બેન અમે તો એમ કહીએ છીએ તમે ખરેખર સાધુ સમાજની દીકરી, તમે તો મહાન છો, તો તમારો ઘરવાળો કહે.
હા, હું સાધુ સમાજ મહાન છું, મહાન જ છું.
હમ હમ
એ પ્રશ્ન કરવાનો થતો જ નથી તમારે.
ના.
એવા ગેરશબ્દ બોલવાના પેલા પ્રશ્ન તમારા થતા જ નથી.
હવે બેન હું નથી કેતો, હું નથી કેતો, મને રેકોર્ડિંગ મોકલ્યા તમારા. તમે જે હે
કોને તમારે રેકોર્ડિંગ કરવાનું થતા જ નથી રેકોર્ડિંગ, અને એવી બદનામી કરવાની તમને કોઈ હક જ નથી કોઈ.
તમારા
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે તો મનસુખભાઈ રાઠોડ ઉપર એક મોટી ઉંમરના દાદાનો ફોન આવે, જેની અંદર મિત્રો દાદાની વાતમાં ફૂલ ગજબ થઈ ગયો છે. કારણ કે મિત્રો આ દાદાની ઉંમર આશરે પાસઠ એક વર્ષ છે, જ્યારે એમની બાઈ છે જેમ પત્ની કે જે ડોશીની ઉંમર આશરે સાઠ વર્ષ આજુબાજુ છે. અને મિત્રો તેમને જે છે બાવીસ પચીસ વર્ષના બે છોકરા છે, જુવાન જોત છોકરા. તેમ છતાં મિત્રો આ ડોશી જે છે એ અન્ય એક ડોસા સાથે લવ મેરેજ કરી અને મૈત્રી કરાર કરી અને ભાગી ગઈ છે. જે બાબતે મિત્રો આ બાપ બેટો અને આ જે ડોસો છે એ બધા રખડતા થઈ ગયા છે અને ફૂલ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. કારણ કે મિત્રો સાઠ વર્ષની ઉંમરે આટલા ગડા ગરપણે આ ડોશીને પ્રેમ થઈ ગયો અને મૈત્રી કરાર કરી પોતાના લવરિયા સાથે ભાગી ગઈ છે ડોસા સાથે. જે બાબતે મિત્રો ફૂલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે. તો આવો સાંભળી મનસુખભાઈ રાઠોડનું આ નવું રેકોર્ડિંગ. અને મિત્રો આવા લોકો કે જે આટલા આટલી ઉંમરે આટલા બધા ખેલ કરે છે અને નાટકો કરે છે તેમના વિશે બે શબ્દો લખવાનું ના ભૂલતા. સાથે જ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ.
હાલો મનસુખભાઈ,
બોલો બોલો.
એ જય સીતારામ. હું મહારાજ બોલું છું અનીડાથી. એટલે અત્યારે તો હું તાપર આવ્યો છું.
હા બોલો બોલો.
હવે સાહેબ, આમાં પ્રશ્ન એક એવો આવીને ઉભો છે દુઃખનો.
હા,
ગઈ અત્યારે તારી કે મારા ઘરવાળી કે કે મારે તરણેતરના મેળે જવું છે એમ કહીને ગઈ.
ક્યાં કરે
એટલે તરણેતરના મેળે.
તરણેતરના મેળે? હા
હા, તે એમાં આ તમે ચાર પાંચ દિવસ સુધી રાહ જોઈ, આવી નહીં, એટલે અમે પોલીસમાં ફરિયાદ કરી સાહેબ.
હા.
હવે પછી જેના માથે અમને શંકા હતી એના અમે ફોટા અને એના નંબર આપ્યા.
હા
તો અહીંયા ખબર પડી કે અહીંયા છે ઈ, બરોબર. પણ હવે આમાં આપણા ઘરે ઈ મહારાજ આવતો, સમજ્યા, બગસરાનો હતો.
હા, કોણ છે ઈ?
હા, લાલદાસ નામ છે, એના બાપનું નામ કેશવભાઈ કેશવદાસ, અને એની અટક છે સોલંકી.
માતાજી ભુવા છે?
હા, એટલે મહારાજ બાબાજી છે આમાં.
માતાજી
હવે એ માત્ર ગયા વાંધા છે, સમજી ગયા? મારા લગ્ન
આપણે કઈ સમાજ, તમે કઈ સમાજમાંથી બોલો?
અને હું મહારાજ છું.
એટલે ક્યાં મહારાજ, એટલે કઈ સમાજના મહારાજ છો?
વાંકર સમાજ આપણે હરિજન વણકર આપણે હતી ને એના
હા, પણ એટલે એમાંથી બ્રાહ્મણમાં આવો કે સાધુમાં?
સાધુમાં.
ઓકે, એટલે ઈ
હા, હાલો,
હા બોલો બોલો.
એ અમે સાધુમાં આવી, બરોબર.
હા
હવે અમારા બે છોકરા, એક બાવીસ વર્ષનો ને એક ચોવીસ વર્ષનો છોકરા છે બે. અને આને પિસ્તાલીસ વર્ષની ઉંમરે આવું કર્યું, લગ્નના છૂટા છેડાઈ કર્યા નથી.
હમ.
હું ગેરહાજરીની અંદર એ આવી અને ગમે તે રીતે પ્રેમના ફાગ છે અને આને ગમે તે રીતે કરી અને એ આ લગભગ કોરોનાને ત્યારથી આવું નવું થાય આવા છે.
એમને લઈ જે હું પૂછું એટલું બોલો, આ લઈ ગયા છે કોણ?
હવે એ એ કહે છે કે હું મારી રાજી ખુશીથી ગઈ છું.
એમ નહીં, એટલે આ જે લઈ ગયા છે ઈ માતાજીના ભુવા છે, શું છે ઈ?
એ માતાજીના ભુવા જેવું જ છે, એટલે એ કઈક તાંત્રિક ઢંગ સમજી ગયા.
હા.
એટલે અમારા ઘરની કઈક તકલીફો હતી ને, તો અમે એને એક બે વખત બોલાવ્યો હતા.
હમ.
હવે એમાંથી પછી અવારનવાર મારા ઘરે આવવા અને આવી રીતે આ બની ગયું છે.
હમ.
હવે બગસરા પોલીસ સ્ટેશનમાં એને એવું નિવેદન આપ્યું કે હું મારી રાજી ખુશીથી ગઈ છું, મને કોઈ અપહરણ કર્યું નથી, હું પુખ્ત વયની છું, મેં મારી રીતે નિર્ણય લીધો ને આવું બધું ખોટું બધું હતું, સમજ્યા?
હમ.
અને અને અમે મૈત્રી કરાર પ્રમાણે લગ્ન કરી લીધા છે આવું. પણ હવે આવું ભાઈ એને અને હું ઘરમાંથી દાગીના નથી લઈ ગઈ કે પૈસા નથી લઈ ગઈ, તો આ પૈ એના ગયા ક્યાં બાપ દાદા વખતના જે હતા એ? હે, હવે આવી રીતે અને વાહનની અંદર ક્યાંક પૈસા માંગતા હોય, એના ભાઈઓ માંગે છે અને કે હું પૈસા લીધા, પૈસા કે મેં લીધા નથી અને ઘરેણા મેં લીધા નથી, મને કાંઈ ખબર નથી. પોસ્ટ ઓફિસની જે એની ઓલી હતી ને જીવન વીમાની, હવે જીવન વીમાને અમે સાત આઠ વર્ષથી પૈસા એ ભરતા નથી. હવે એ એના પેલા ભરેલા છે, એક લાખ દોઢ લાખની એ બુક લઈ ગઈ છે અને કઈક લગ્ન મેરેજ સર્ટિફિકેટ જે અમે કઢાવેલું હતું એ લઈ ગઈ છે, આલ્બમ લઈ ગઈ છે અને મોબાઈલ લઈ ગઈ છે.
હમ. હમ.
આવી રીતે એને બધું કર્યું, વિશ્વાસઘાત કર્યો મારી ઉપર. અમે આજે ત્રણેય બાપ દીકરો એટલા દુઃખી છે સાહેબ, એની કોઈ સીમા નથી. એટલા માટે મને એક ભાઈએ એક બે જણાએ કીધું મને કે તમે મનસુખભાઈ પાસે જાઓ ને એટલે તમારો પ્રશ્ન હલ થઈ જાય. હવે આનું કરવું શું સાહેબ?
હા, હું એમ કઉ છું કે તમારે ઈવડે જે બગસરાના જે આ સાધુ છે એની હારે કોન્ટેક્ટ કેવી રીતે થયો તો?
હા, એમાં શું છે, મારા હારો હતો ને એ કે સમજી ગયા?
હમ.
એને બોલાવીને કંઈક જોવડાવ્યું, એમાં પછી અમારે થોડી ઓળખાણ થઈ અને એ રીતે અમારા ઘરે અમે એને બોલાવી આવ્યા, સમજ્યા? અમારા ઘરમાં થોડા જાજી અશાંતિ ને એવું હતું. હવે એ ફરિયાદીમાં એવું કઈ કહે છે કે મને ઢોર માર મારે છે, મારી માથે શંકા કરે છે. તો ભાઈ હવે આવી રીતે હોય અને એક બે એક બે વખત મેં જોયું હોય તો હું એને કહું ને છટકો ના આપું કે આવું ન કરો, આ આપણને આ શોભે નહીં.
એમ નહીં, આ આ આ તમારા જે ઘરના છે એનું નામ શું છે?
એનું નામ છે ગીતા.
ગીતાબેન, આખું નામ?
એ એના બાપનું નામ આપું કે હું મારું નામ દઉં? દેવજીભાઈ મારું નામ, અને એના બાપનું નામ છે આ બળવંતભાઈ વાઘેલા.
ઠીક ઠીક ઠીક. ઈ ઈ ક્યાં ગામના છે?
અને એ આ સુરેન્દ્રનગર પાસે અંકેવાડિયા ગામ છે ને, અહીંયાના છે. અને
અને તમારું ગામ તમારું ગામ કયું છે?
મારું ગામ અનીડા ભાલોડી.
અનીડા ભાલોડી આપડા કોટડા સંગાણી તાલુકાનું?
ના ના ના, ગોંડલ તાલુકાનું. આપડે ગુંદાળા અનીડા નથી કેતા?
હા હા હા.
હા, અહીંયાનો. એટલે સાહેબ હવે હું આ દુઃખી સ્થિતિમાં છું ને મને થોડીક મદદ કરો. અને આને છે ને હવે જે થયું એ પણ પાછી લઈ આવવાનું આપણે કરીએ.
હા,
હવે એ ના પાડે છે કે પોલીસને ત્યાં બયાન આપ્યું કે અહીંયા નિવેદન એવું હતું કે મારે અહીંયા જવું નથી, મારે આમ ને તેમ ને ફલાણું, મારે આને હારે સંબંધ છે ને આવી રીતે બધું કર્યું. પણ અમારા અમારે શું સમજવું? અમે આ બે છોકરા ને હું અમે તમે હેરાન, આજે એક મહિના ને ત્રણ ચાર દિવસ થયા, અમે હેરાન પરેશાન થાય છે સાહેબ.
તમારું નામ શું કીધું?
મારું નામ દેવજી,
દેવજીભાઈ આખું નામ?
દેવજી કાનદાસ ચૌહાણ.
દેવજી કાનદાસ
ચૌહાણ.
ચૌહાણ.
હા,
અને તાલુકો ગોંડલ.
ગોંડલ તાલુકો અને જિલ્લો રાજકોટ, ઠેકાણું બસ સ્ટેન્ડની પાસે.
ગોંડલ અને ભાલોડી અનીડા.
હા, ભાલોડી હતું.
એક મિનિટ. હા
હવે આ જે મહારાજ રહ્યો ને એ બસ બગસરાનું બસ સ્ટેશન છે ને ત્યાં એ રહે છે, સમજ્યા?
હા ઓકે. હવે હવે તમારા દીકરા કેટલા છે?
મારે બે.
બે દીકરા.
હા, ઉદય ને મોલી.
દીકરા કેવડા કેવડા છે?
હા,
દીકરા કેવડા કેવડા છે?
એ એક દીકરો છે બાવીસ વર્ષનો, એક દીકરો છે ત્રેવીસ વર્ષનો કે ચોવીસ વર્ષનો છે.
મોટા મોટા દીકરાનું નામ શું છે?
હા,
મોટા દીકરાનું નામ?
ઉદય.
ઉદયદાસ.
હા.
ઉદયદાસ.
ઉદય. હા, અને નાના છોકરાનું નામ મૌલિક.
ઈ કેટલા વર્ષનો છે?
મૌલિક.
હા.
મૌલિક લગભગ બાવીસ વર્ષનો.
અને આ ઉદય રહ્યો ઈ?
એ ચોવીસ વર્ષનો.
છે છે છે.
બે હજાર ને એક માં મારા લગ્ન થયા છે, એટલે આજ પચીસ વર્ષ જેવું થયું.
તો તો આ તો ગઈઢી બાઈ વહી ગઈ એવું છે.
ત્રીસ વર્ષની બાઈ છે. હવે તમારે શું, હવે આપણે એને શું હવે કેવું?
હવે ઈ અમને આ ઓડિયો તમે વાયરલ કરવા માંગો છો?
અને આવી હવે એને આપણે, હું તમને કહું કે આપણે સમજાવવાની રીતે કયો જો હું કીએ છે, નહીં તો પછી વાયરસ કરો, કારણ કે
પણ ઈ તમે એમ તમે સમજતા નથી. તમારી મંજૂરી હોય તો આગળ હાલે, બાકી બીજી લપન છપન નો થાય બાપુ.
એ પણ મારી મંજૂરી એવી છે કે આ પેલા આપણે એને સમજાવવાનું કરો, જો એ ના પડે.
ઈ અમે એના નંબર છે?
હા, એ ભાઈના નંબર છે પણ ઉપાડતો નથી.
એના એનું નામ બોલો. લઈ ગયો બાઈ લઈ ગયો નામ શું છે?
એનું નામ છે લાલદાસ, પણ લાલજી કીએ છે, સમજ્યા? લાલજી, હા, લાલજી કેશવજી સોલંકી.
લાલદાસ. લાલદાસ કેશવજી કેશવદાસ
કેશવ, હા, કેશવ કેશવદાસ સોલંકી.
દાસ સોલંકી.
હા
સોલંકી. અને ક્યાં એ બગસરા?
હા, વડોદરા રહીએ છે.
અટાણી તમારા ઘરના એની ભેગા છે?
હા,
ઓકે.
એમ તો મારા બે છોકરા પછી ગયા હતા ને ભાઈ.
હા
હા, તો એને કઈક એવી કદંગી હાલતમાં જોયા છે, એટલે એટલે એની માને પગે લાગીને કીધું કે માં હાલો તમે અહીંયા મમ્મી.
હા હા.
ના, હું નહીં આવું. અને એને કઈક દવા પીવાની કે કઈક કીધું કે દવા પી જાવ કે હું આવીશ નહીં, આવી રીતે કર્યું.
એમને હવે લાલદાસ નો નંબર છે? Mobile number?
એ એની ઉંમર લગભગ ચાલીસ પચાસ પંચાવન વર્ષની આડે ગાળે છે એ.
એના મોબાઈલ નંબર છે?
હા,
બોલો જી.
હવે ઉભા રહ્યો સાહેબ, ગોતવા પડશે આ મોબાઈલ નંબર. આમાં ગોતીને હમણાં આપું બે મિનિટમાં.
હવે ચાલુ રાખો તમે, મારે હું પૂછું એટલું બોલો. હવે હવે આ જે તમારે અહીંયા દાણા જોડવાની એવું આવ્યા હતા એને કેટલો સમય થયો?
હા હા, દોડો દોડવા આવ્યા હતા એને આજે લગભગ માનો ને સાત સાત વર્ષ ઉપર કોરોના પછીની બધી વાત છે. પણ હું કામે આવો એટલે મારી ઘેર હાજરીની અંદર આવી અને આવી રીતે અને મારા ઘરને સત્યાનાશ ને બરબાદ કરી નાખ્યું એને આવી રીતે કરી.
બરોબર. એટલે ક્યાં માતાજીના દાણા જોવડાવ્યા હતા?
એ એમાં છે ને એ તો કઈ ખબર નથી, વિજ્ઞાન એવું કઈ કરે છે.
હે?
એ એના દેવનું કઈ શું છે કે અમારા દેવનું તો ક્યાં કઈ મગ એવું કઈ હતું નહીં, તો અમારા દેવનું ક્યાંથી કરીએ?
ઠીક ઠીક ઠીક. પણ નિવેદ બિવેદ ના પૈસા ને એવું આપ્યું હતું કઈ?
હા, પણ પૈસા ના પૈસાનું તો કઈ મેં આ લગભગ આપ્યા નથી ને હો. પછી કોણ જાણે વાંહેથી હું ગયા પછી જો કઈક વ્યવહાર થયો હોય તો.
ઠીક ઠીક. એટલે તમારી ઘરવાળી એની હારે ફોનમાં વાતો કરતી?
હા હા, એ રાતે માનો ને કે દસ અગિયાર વાગ્યા સુધી ત્રણ જ વાત ચાલુ હોય. હું પૂછું ને તો જવાબ મળતો નહીં, અને નકરું હાથો થઈને ગાજવાનું ઘરમાં થાય એટલે હું તો હું છાનો પાનો બે પણ એક બે વખત મને એવી શંકા ગઈ. એક વખત સવારે શંકા ગઈ ને રોટલા કરતી હતી, મેં કીધું લાવજે કોનો ફોન છે, તો કે હાલો, તો એને બંધ કરી નાખ્યો. પછી મને વધારે શંકા થઈ હતી. પછી આજે તો મારા સાસુ સસરા એ વખતે જીવતા હતા, એ લોકોને જાણ કરી કે આ વ્યક્તિને હવે એ જાય છે ને એની માથે ખુશ પડે. અને અમારા બે છોકરા એમાં ખાવું હાલ અમારા ઘરે હતા ને, તો એને એવું કીધું કે આના કરતા હું ભાગી ગઈ હોત તો સારું. એના બાપના એની માની મોટે કહી દીધું, તો આમ હું શું કહેવા સાહેબ?
બરાબર છે. હવે તમારી પાસે તમારા ફોટા ને તમારા ઘરવાળીના ને લાલદાસ બાપુના ફોટા છે?
એ હા, એ પણ અહીંયા નથી સાહેબ, ઘરે છે.
હવે અમારી પાસે પછી મારી પાસે ટાઈમ ન હોય અટાણે, જો તમારી પાસે હોય તો થાય, બાકી પછી વાર લાગે.
કે ના અત્યારે કાંઈ નથી, પણ ફોટોની છે ને તમે કહો ને તમારા હાથની અંદર હું વાયરલ કરાવી દઉં.
હમ.
ત્યારે છોકરીને હું ખાય તો ભાઈ તો ઘર ઘરવાળીના ફોટા અને ઓલા મહારાજના બે જ ફોટા જોઈ છે ને.
હા, તમારો ફોટો તમારો ફોટો મોકલજો.
હવે મારો ફોટો હવે એ બિચારો મારે મારો ફોટો ન હું ઘરે જઈને હું ગોતું તો ત્યારે થાય.
પાડીને મોકલી દેવાય. બીજા મોબાઈલમાં ફોટો નથી, સાદો મોબાઈલ રાખો તો બોલો.
એ હાદો બોલો નથી મારે તકલીફ.
ઓકે. હા, પણ આ બધું જે કઈ તમારે ઘરવાળીને લઈ ગયા ને એનું તમે મારા છોકરાને ફોન કરતા હતા, પણ હવે હું નવરો ન હોઉં, મારી હારે તમારી વાત થાય નહીં, એટલે એવું તો આજે કાલનો કહે છે કે તમે એકવાર રામોદય આવી ગયા હતા ને?
આવું કાલ આવ્યો હતો ભાઈ.
હા.
એટલે આમ સાહેબ આનું આપણે શું કરશીએ, સરખો આવી છે.
હા, હવે ઈ તમારે થઈ જશે, હું એને વાત કરું છું. મને મોબાઈલ નંબર ને એવું દ્યો ને તો હું એને વાત કરી લઉં એમ કહું.
આ તો અમારી હું સાહેબ આમાંથી એક મોબાઈલ નંબર કાઢીને તમને કહું.
હા, તો ચાલુમાં નીકળશે, પાછો કરશો ફોન?
એ હમણાં હું પાછો નંબર લઈ.
હા હા.
હાલો
કાંઈ
હાલો, લખો નંબર.
કાંઈ નથી કરવાનું, ચાલુ રાખજો.
હા, નંબર લખો.
હા હા હા, હું હમણાં કહું સારો ઘડી વારમાં. હા, બોલો બાપુ.
એ એકાસી સાઠ
એક એકાસી સાઠ.
ઓગણચાલીસ
હા, ઓગણચાલીસ.
સત્તાણું
સત્તાણું.
બે અઠ્યાસી, બે આંકડા
હાલો, એક્યાસી સાઠ ઓગણચાલીસ સત્તાણું અઠ્યાસી.
અઠ્યાસી.
હા, થઈ ગયા. હાલો.
લાલદાસ નામ.
હા, થઈ ગયા. હવે હું એમ કઉ છું કે તમે મને ફોટા મોકલો, આ ઓડિયો બધી પર્દાફાશ કરવામાં તમારી મંજૂરી છે ને?
હવે હા, પછી તો પેલા એને આપણે પૂછી જોઈ જોઈએ શું કહે છે તમને તમારી રીતે.
ઈ બધું પેલા હમણાં તમારી પેલા તમારી મંજૂરી હોય ને તો એને ફોન કરાય, નકર મારે નો કરાય.
હા હા, તમે તમે તમારે ફોન કરીને વાત કરો કે અમે આ રીતે બોલીએ છીએ, એટલે તમે શું કહો, નકર પછી અમે વિડીયો વાયરલ કરી દઈએ.
ભાઈ તમે તમે અત્યારે આ વિડીયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે કે નથી ઈ પછી બોલો, પછી તમારે શું કરવું હું કરું છું હમણાં.
હા હા, હાલો હાલો.
હા, એમ કઉ છું. હવે તમારું નામ દેવજી કાનદાસ ચૌહાણ, ગામ તાલુકો ગોંડલ અને ગામ ભાલોડી અનીડા.
હા હા.
હા, હવે તમારા ફોટા ને એવું મોકલો આમાં.
હવે મારો ફોટો તો સાહેબ અત્યારે તો આ હું ઘરે જાઉં તો આ ફોટાનું બધું મોકલું અને આને ફોન કરું, મારે ફોન તો નંબર છે નહીં.
તમારી ઉંમર કેવડી છે
મારી ઉંમર લગભગ માનો ને પંચાવન સાઠ વર્ષના આડે ગાળે,
અને તમારી ઘરવાળીની ઉંમર?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ. કેમ એટલો બધો ફેર છે?
હવે એમાં શું છે સાહેબ, પરિસ્થિતિને પ્રમાણે મોડા લગ્ન થયા છે,
છે છે છે.
એટલે એવું છે.
અને હા, લાલદાસ બાપુની કેટલી ઉંમર છે?
એનું અંદાજિત માનો ને એની આડે ગાળે હોય.
ઓકે. ભજન ભજન ગાય હી?
ના રે ના, આ ક્યાંક શાંતિ એવું બધું કરે કે કોક જગ્યાએ હોય તો મકાન કંઈક જોવે એ બધું એ બધું કરે છે.
એટલે ભુવા ફરે દાણા જોવાનું કામ કરે
હા, એ દાણા તો નથી તો આમ થાય કે માળામાં જોડે છે એવું કરે છે.
માળામાં.
એના ઘરના ધોળા ધોળામાં
તમારા ઘરે આવ્યા તો માળામાં જોયું તું કે બાય હામું જોયું તું?
એ માળામાં જોયું હતું.
એમ નહીં, પછી બાય હામું જોયું તું કે માળામાં જોયું તું?
એ તો પછી છે ને બધું ચાલુ હતું, પછી એક બે વખત એને ફોટા પડ્યા ને મારા ઘરવાળીના, એટલે મને શંકા ગઈ, સમજ્યા આમ કેમ છે, આ શું છે?
હા. હમ
હવે ત્યારથી મને થોડુંક એવું લાગે છે, મેં કીધું કાંઈક લાગે છે ડાયરીમાં કાળું. હવે એના મેં ચાર આંગળા અડાડ્યા નથી.
હમ
હું પેલા એ છે ને હવે હાથ મહિના જેવું થયું, એ કહે છે કે ભજનના પ્રોગ્રામમાં બોલા અહીંયા સુરત આપણી ભજની છે ઉર્મિલા ટીવી કલાકાર,
હા હા
આવી સુરત રહ્યો, જુનાગઢ જોઈએ, અહીંયા સુરત એના લગ્ન કરેલા છે. એટલે
હા
એટલે મને લાગે છે કે એના પ્રોગ્રામની અંદર આ હાલાર થયું છે એના ફોટા બોટા બધું એ વખતે એને પાડેલું છે.
ઠીક છે. એમને સાઠ વર્ષે પ્રેમ કરે, હવે આનું શું કરવું?
હા, પણ જોયું તો ખરા, પિસ્તાલીસ વર્ષ પ્રેમ કર્યો લ્યો. મારા ઘરવાળો મને શંકા એમ એમ ફરિયાદીમાં એમ કે મારો ઘરવાળો શંકા છે, મને મારે છે, ઢોર માર મારે છે, બે છોકરાના હાજરી એવું બધું ખોટો ખોટો રિપોર્ટ કર્યો. એટલે છોકરાને કહે મેં આને મારી છે તો કે ના, આવે આવી રીતે આ ખોટા રિપોર્ટ પોલીસ પાસે લખાવે, મારી દશા કેવી થાય?
હવે આમાં બધું એવું છે ભાઈ, હવે અત્યારે થોડુંક આમાં પણ હવે સમજીને જીવવાનું. હવે તમે તો સાધુ સંતો છો, થોડુંક તમારી રીતે આમાં હું તમે આ કોકને જ્ઞાન બાંટવામાં તમારા ઘરે ભવાડવામાં કેની પાસે જ્ઞાન લેવા જાવ?
એ પણ પણ એ પણ હું શું કહું છું કે એ એમ કહે છે કે હું રાજી ખુશીથી ગઈ છે, બરોબર, મેં કઈ કાઢી મૂકી નથી અને અમે કઈ ઝઘડો નતો કર્યો.
હમ.
એ ગઈ ત્યારે સમજ્યા, માથા કૂટો કાંઈ નહીં કે તમારે જવું, મેં કીધું જાઓ, અવારનવાર જાય છે ત્યાંથી વળી આવે છે.
હા. હા.
મેં છે હાઈ ફાઈમાં જ રાખી છે ભાઈ. હું ભલે વાઘરી જો તેની મજૂરી કામ કરું કારખાનામાં, પણ મારી ઘરવાળી એવી રીતે રહી છે ને કે મહેમાન તરીકે રહી છે અને આવું મારી માથે વિશ્વાસઘાત કર્યો. હવે અમારા આ ત્રણેયની પરિસ્થિતિ આજે એક મહિને તમે જોવો ને સાહેબ તો તમને એમ થાય કે આ હા હા આવી દશામાં આ લોકોને મૂકી દીધા છે. આ લોકોએ કેવો મામાની ઉપર વિશ્વાસઘાત કર્યો છે. આવું એને કરવું હતું તો એને વહેલું કરી નાખવું હતું, આવું હું કામ કર્યું? તે પેલા એને ક્યાંક લખવું હતું ને, ત્યાં કુંવારી હતી ત્યારે એ સાગર મેં એના પપ્પાને આવ્યો તો આ મેં કીધું જો આવું કરેલું.
હમ.
હવે ત્યારે ઘરે આવીને હાથે પગે લાગી, હાથે પગે લાગે એટલે મેં એને કીધું ઠીક ભાઈ, માણસ માત્ર ભૂલ ન પાત્ર, જવા દે.
હમ.
એના આજે વીસ પચીસ વર્ષે આવું કર્યું.
હમ.
હવે હવે શું કરવું સાહેબ?
હા, તો હાલો, એ અમે ગોઠવણી કરીશું. હું એને ફોન કરું છું લાલદાસ બાપુને. તમે મને ફોટા મોકલો તમારા, લાલદાસ બાપુના ના બાઈના ને એના ફોટા મોકલો મને.
હા હા હા, આજે આજે નહીં તો કાલ મોકલી દો તો હાલે.
મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય એટલે તમને કહું છું કે અત્યારે થતું હોય તો કરાવી દ્યો.
હા, અત્યારે હું છોકરાને કહું ભાઈ ફોટા ને એવું હોય ને
આ નંબર ઉપર લગાવી દ્યો.
આ આ જે તમારો નંબર રહ્યો ને આ નંબર ઉપર જ મોકલાવું.
હા, મોકલાવો કાંઈ કે તમારા છોકરાને ફોન કરો ને આમાં મોકલાઈ દો ત્રણે ત્રણ ના ફોટા.
હા હા હાલો.
હા, ગાઓ.
હા હા.
હલો.
હેલો,
હા, કોણ?
લાલદાસ બાપુ બોલો.
હા, તમે કોણ?
લાલદાસ બાપુ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા.
મજામાં?
હા,
મજામાં?
બસ મજા મજા.
હવે બાપુ એવું હતું કે આપણે ઓલા દેવજી દેવજી કાનદાસ ચૌહાણ ભાલોડી અનેડા વાળા,
હા. હમ હમ.
એમના ઘરના જે તમારી ભેગા છે ને, હા, એને મને વાત કરી ને તમારી કીધું કે લાલદાસ પાસે છે.
હા.
હવે તમારી ઉંમર કેટલી? પચાસ પંચાવન કેટલી છે?
ના ના, બેતાલીસ તેતાલીસ.
તો બેતાલીસ તેતાલીસ. તો આ માજીને તો આની તો કઈક પંચાવન સાઠ વર્ષ ઉંમર છે.
હમ. ના ના, તેતાલીસ.
તો
હા, ચુમ્માલીસ.
કાનદાસ ની?
એની વધારે ઉંમર છે.
ઠીક ઠીક ઠીક. હવે એના છોકરા કઈક બાવીસ ચોવીસ વર્ષનો એક છોકરો છે.
પણ આ જો એમને ઘરના જ છે, બરોબર વાત કરો.
હા
બરાબર. રામુ.
હાલો.
હા,
હા બોલો.
મજામાં? તમારું નામ શું છે?
હા, ગીતાબેન.
હા, ગીતાબેન. શું મજામાં?
હમ. હવ મજામાં.
છે ગીતાબેન, હવે આ તમે જે કઈ અટાણે આવડી ઉંમરે આ જરીક લફડું કર્યું તો સાધુ સમાજમાં, હમ તમારા છોકરા તમને બાવીસ બાવીસ ચોવીસ વર્ષના છોકરા છે, ના કર્યું કેમ એમ થયું?
હમ.
એટલે
હમ.
કેવી રીતે આમ કેમ કરતા થયું આ લફડું?
એ મારો પ્રશ્ન છે ભાઈ.
હા, એ તો તમારો પ્રશ્ન છે, એમાં કોઈ તમને એમાં કોઈ ના નથી પાડતું.
હમ. નહીં.
કેવા કહેવાનું એ છે કે આ છોકરા તમારા બે છે, એ પ્રશ્ન તમારો છે ને?
મારા છોકરાઓ મારી પાસે રહેવા તૈયાર હોય ને તો હું અપનાવવા તૈયાર છું. મને કોઈ પ્રશ્ન નથી, મારા છોકરા પ્રત્યે નથી કોઈ, અને મને કઈ વાંધો નથી, મારા છોકરાઓને કઈ વાંધો. અને આ તમને કોને કીધું આવું?
તમે જો તમારું જે તમારા દીકરા, તમારું મૂળ ગામ ભાલોડી અનિડા, અને તમારા ઘરવાનો ઘરવાળાનું નામ છે દેવજી કાનદાસ ચૌહાણ.
હમ. હા. હમ.
પછી આ જે કઈ લાલદાસ કેશવદાસ સોલંકી બગસરા વાળા, તમે અત્યારે બગસરા છો.
હમ.
હવે આ જે લાલદાસ બાપુ તમારે ત્યાં કઈક તમારે દાણા જોવાનું ને એવું બધું કામ હાલતું હતું ને એમાં તમારે
નહીં, એવું અમારે કાંઈ એવું છે જ નહીં, ઈ પ્રશ્ન જ નથી આમાં.
તો કેવી રીતે ભેગો થયો બાપુનો?
એ અમારે જો એ આ રિલેશન અમારા મારા ભાઈના ઘરે આવતા હતા, મારા જેઠના ઘરે, અહીંયાથી અમારા રિલેશન થઈ ગયા. અને આ જવા જોવા કાગળાનો એવું અમારા પ્રશ્ન આમાં છે જ નહીં. જો એને એવું જોવા કાવરિયાનું હોય ને તો એ પ્રશ્ન આખો જુદો જ છે. અને એના એ બાબતમાં આને એને મેં રસ જ નથી લેવા દીધો. એ બાબતમાં એને કઈ મેં ના જ પાડી છે. અત્યારે ધંધો કરે છે, એ કોઈ એ બાબતમાં નથી માથું મારતા. એટલે જોવા કાવરવાનો તો વાત જ પ્રશ્ન કરવાનો નથી થતો.
ઠીક ઠીક, મતલબ અટાણે હવે તમારો મૂળ આ પ્રેમ છે ઈ હચો.
હા,
ઠીક ઠીક. આ તમારે ચોવીસ ચોવીસ છોકરા
મારા છોકરાઓને જો ઈચ્છા હોય તો અપનાવવા તૈયાર છે.
બેન, ચોવીસ મારે છોકરા
એવું કઈ નથી. છોકરાઓ જો છોકરાના ઘરે વહુ હોય છે ને તોય બાઈ થાય કરે છે ને તો એ અપનાવી જ લે છે. એવો કોઈ પ્રશ્ન મારા ઘરનો પ્રશ્ન છે ને એ મારો ઉકેલવાનો છે.
એમને કદાચ તમારા આપડા છોકરા રહ્યા ને એની કદાચ વહુ આવ્યું અને એમ કે મારી હાહુ શું કરે છે, તો એમ કરે કે પ્રેમ કરે છે.
એટલે એ પ્રશ્ન જ નથી થતો ને. એ અમારા ઘરનો પ્રશ્ન, મારા છોકરાઓને શું કેવું, છોકરાની વહુને શું કેવું, એનો પ્રશ્ન છે.
ના ના,
અને મારા ઘરનો પ્રશ્ન, મારા ઘરના જે મારા ઘરના માણસોએ મને કોઈ પ્રશ્ન નથી કર્યો ને, એટલે તમારે કોઈ કહેવાનો હક અધિકાર નથી મને કહેવાનો, સમજ્યા?
અરે હું બેન મને નથી વાંધો, તમે તમારે હજી તમે ગમે એટલા ઘર કરો.
અને એ મારો પ્રશ્ન છે. અને આ વિડીયો વાયરલ તમે મને ખબર છે બધી, પણ વિડીયો વાયરલ ન થવો જોઈએ કોઈ બાબતમાં.
હું આમાં તો આ જો અમને છે ને તમે તમે કયો તમારા ઘરવાળાએ જે કીધું છે એ તમે ન કહી શકો, કેમ કે વાયરલ ન થવો જોઈએ એ તમે ન કહી શકો.
ના, ઈ તમારું એમ અમે કહીએ કે તમે કઈ નો એકવાનું, કારણ કે મારો ફોન નંબર જો ક્યાંય નો થાય એકો, નહીં કોઈ વસ્તુ નો થવી જોઈએ.
ના બધું થાય છે. ના, બધું થાય. તો હવે એનો મતલબ એવો થોડો છે કે તમે જે કરવું છે.
નહીં, તમારા મને મારે માથું જ નથી મારવાનું થતું ને, એ મારો ઘરનો પ્રશ્ન છે, તમારો પ્રશ્ન નથી.
તમે તમને એમ નહીં તો તમે તો તમે સાધુમાં તમે આ સમાજના સાધુ છો ને?
સાધુ સમાજમાં છે ને, સાધુ સમાજ, હું સમાજની બહાર નથી ગઈ.
તમે આ સમાજના જ સાધુ છો તો તમે ગમે ઈ સિનારવા કરો, ગમે કરો, તમને કઈ વાત ન પૂછે?
એમને હું સમાજ એ હું સોરી સિનારવા મેં નથી કર્યા. એ પ્રશ્ન તમારે કહેવાનો થતો નથી. મેં કઈ ધંધા નથી કરતી કોઈ બી હું નહીં.
એ તમારો ઘરવાળો કહે છે, અમે નથી કેતા. અમે નથી કેતા, તમારો ઘરવાળો કહે છે.
તમે તમે પ્રશ્ન કર્યો કે ચોરી સિનારવા, હું ચોરી સિનારવા નથી, હું અસલ સાધુ સમાજમાં જ છું.
હવે અમે તો બેન અમે તો એમ કહીએ છીએ તમે ખરેખર સાધુ સમાજની દીકરી, તમે તો મહાન છો, તો તમારો ઘરવાળો કહે.
હા, હું સાધુ સમાજ મહાન છું, મહાન જ છું.
હમ હમ.
એ પ્રશ્ન કરવાનો થતો જ નથી તમારે.
ના, હવે બેન હું નથી કેતો, હું નથી કેતો, મને રેકોર્ડિંગ મોકલ્યા તમારા.
એવા ગેરશબ્દ બોલવાના પેલા પ્રશ્ન તમારા થતા જ નથી.
તમે જે હે
કોને તમારે રેકોર્ડિંગ કરવાનું થતા જ નથી રેકોર્ડિંગ, અને એવી બદનામી કરવાની તમને કોઈ હક જ નથી કોઈને પ્રશ્ન જ કરવાનો.
તમારા તમે આ તમે અટાણે સારું કર્યું છે, એટલી બધી બદનામી
મેં મેં ભલે સારું કર્યું કે નથી સારું કર્યું, એ મારો પ્રશ્ન છે.
ઈ તો ઈ કોણ તમે ના પાડે છે?
હા, મને નતું પોસાતું તો ના.
હા, ઈ તો અને ખરેખર તમે અરે ઈ તમે તમારું જે કઈ તમે કામ કર્યું અટાણા પિસ્તાલીસ સાઠ વર્ષ તમે જે પ્રેમ કરો એ તમને કોઈ ના પાડે?
એ ભલે હો વર્ષે કરે, એ હો વર્ષે મારે જે કરવું હોય ને અમે કરીએ કે મને કોઈ કઈ એવું નથી થતું કે મને કોઈ પ્રશ્ન નથી કર્યો.
ના, કોઈ હું નથી ના પાડતો બેન, મેં તમને મારું કામ નથી
મને તમે પેલા પ્રથમ તો મને તમે કહી જ નહીં શકો કાંઈ કે તમે આ સોરી છે ના, એ પ્રશ્ન તમારે કરવાનો આવતો જ નથી ને.
બેન, હું તમને કાંઈ કહેતો નથી. મેં તમને ફોન નથી કર્યો ને, મેં તો પેલા લાલદાસ ને ફોન કર્યો, તમે વાત કરી. મેં
ફોન મારો તો બંધ જ છે, એ તો લાલદાસ જ કરો ને તમે.
તો મેં તમે તમે વાત કરો છો, મેં ક્યાં તમને કીધું મને ગીતાબેન ના આપો એમ? તમે શું કામ વાત કરો છો? લાલદાસ ને આપી દે ને એની વાત કરી લ્યો.
ના રે ના, અહીંયા શું લેવા વાત કરવી જોઈએ? એ કઈ મને લેવા નથી આવ્યો નહીં, મને કઈ પ્રશ્ન નથી અને આવા પ્રશ્ન એવા થતા નથી કઈ.
તો પછી તો પછી તો તમે શું કામ કહો છો? તો પછી મેં તમને ફોન કર્યો નથી, મેં ફોન લાલદાસ ને કર્યો, તો તમે શું કામ બોલો છો?
હમ
તમને ફોન કર્યો મેં,
મને હવે ક્યાંથી કરો તમે ફોન જ?
તો પછી તમે શું કામ બોલો? લાલદાસ ને દઈ દો.
અને વિડીયો વાયરલ ન થવા જોઈએ પેલા પ્રથમ ઈ, બીજું કઈ હું તમને નથી કહી શકતી.
ઈ તોય મેં તમે મેં તમને ફોન નથી કર્યો, તમે મને છે ના કહી શકો? મેં તમને પૂછ્યું ગીતાબેન ક્યાં છે, તમે શું કામ કહી શકો ફોન નો બહાર વાયરલ કરવો કે નહીં? ઈ હું લાલદાસ હારે મારે વાત કરવાની, મારે તમારું કામ નથી. તમે શું કામ વાત કરો? મેં તમને કીધું મારે તમારી વાત કરવી છે, લાલદાસ નથી ફોન. હાલો.
તમારા એ ના પાડે વાત કરવાની.
હા, એટલે તો પછી ઈ ના પડતો એને દયો, ના હું કામ પડે એને કઈ તમે તો સાચું
ના રે ના, શું લેવા એને હું શું લેવા દઉં? ઈ કઈ કામ જાણતા નથી. હું રખડતી હતી, મને કઈ તારે એવું કઈ કરવાનું થતું નથી, અહીંયા આવતા રહ્યો.
નથી. ઈ મારે ઈ જાણે છે કે નથી, ઈ સાંભળો, જાણે છે કે નથી જાણતા એને દયો ને, હું એની વાત કરી લઉં.
નારાયણ શું લેવા પણ કે વાત જ કરવાની થતી નથી અમારી હારે.
હા, આપણે અહીંયા તોય તો મેં તમને તો કીધું નથી ને, તમે જે કર્યું તમારી રીતે બરાબર કરો છો. અને તમે અને આવા ગઢા પ્રેમ જગતને દેખાડવા પડે ને કે આ ગઢિયું બાયું પ્રેમ કરે, આવા સાઠ સાઠ વર્ષના પ્રેમ કરે, તો આ દુનિયાને દેખાય એને ખબર પડે મારા દીકરો.
હા,
અને સાધુ સમાજમાં તમારી હવે તમે કોકને તમે શિષ્ય બનાવો તો તમારી પાસે શું કાઢ લેવાનું હોય, તમે વિચાર કરો.
પણ અમે ક્યાં કઈ માન્ય અત્યારે
તમારી ભેગી બે બાયું રખડે. હા, તમારી કોઈ બેનપણી બને તો તમારી પાસે ઉદાહરણ હું એ સીનારવું કાંઈ તમારી પાસે સારું હું શીખા જવું ઈ મને કયો.
એ પ્રશ્ન તમારો નથી થતો એ તમે મર્યાદામાં બોલો થોડું.
હાલો, મારો જ પ્રશ્ન છે ને. તમે ન્યા સાંભળો, તમારી આજુબાજુમાં કોઈ બેનપણીઓ થાય તો ઈ સીનારવું શીખાવે, તમારી પાસે શું શીખાલો?
અમે એવું કરતા જ નથી.
બરાબર, તમારી પાસે હું લેવાનું? હાલો, ઈ મને તમારી પાસે શું કાઢી?
અમે હં?
આ કોદા કોઈ તમારી બે બેનપણીઓ બને અને આ સમાજમાં તમે બેનપણીઓમાં જાઓ તો બે
અમારે બેનપણીની જરૂર નથી. અમારા અમારા ડેલી વર્તે અમારા અમારા ઘર પૂરતું જોઈએ, અમારા બેનપણીની જરૂર નથી પડતી.
ભાઈ, તમે આમાં કઈ બાઈ તમને કે કરી આવો એમ? તમે આમાં કરી આવો છો તો
અમારે આવું જાવું નથી કોઈના ઘરે, કહેવાનું આવતું જ નથી. અને તમારે પ્રશ્ન કરો એ આવતો જ નથી કોઈ પ્રશ્ન.
એમને મોઢું દેખાડે જેવું હોય, મોઢું દેખાડે જેવું જ
ધંધા નથી કરતા.
બાવી બાવી ચોવીસ ચોવીસ વર્ષ છોકરા તો મૂકી દે.
ધંધા ચોવીસ નથી કર્યા અને એને જે રખડતી બાઈ અમે ખોરી જાય નથી ના ઘર કોઈ.
હા, ચોવીસ ચોવીસ વર્ષના છોકરા રહ્યા એને તમે
એ મારો પ્રશ્ન છે.
ત્યારે ઈ મેં તમે ક્યાં ના પાડી પણ.